કારણ કે ગુલાબના ફૂલની કિંમત આસમાને પહોંચી છે વેલેન્ટાઇન ડેની ઉજવણી ગુલાબ વગર શક્ય નથી ત્યારે વેલેન્ટાઇન ડેના દિવસે ફૂલો વેચનારના ખિસ્સા ભરાઈ ગયા છે જ્યારે પ્રેમીઓએ ખિસ્સા ખાલી કરવાનો વારો આવ્યો છે વિવિધ વિસ્તારોમાં ગુલાબના અલગ અલગ ભાવ જોવા મળી રહ્યા છે પંદર થી વીસ રૂપિયામાં મળતા ગુલાબના ફૂલની કિંમત અત્યારે ચાલીસ થી પચાસ રૂપિયા સુધી પહોંચી ગઈ છે વ્હાઈટ ગુલાબના સિત્તેર રૂપિયા તો યલો ગુલાબના સો રૂપિયા ભાવ છે ક્યાંક ચાલીસ થી પચાસ રૂપિયા તો ક્યાંક એક ગુલાબ એસી થી સો રૂપિયે વેચાઈ રહ્યું છે તેવામાં જો ગુલાબના ભૂખેના ભાવ તો હજારોને પાર છે વિવિધ કલર ફૂલ ગુલાબના બૂકેના ભાવ પાંચસોથી શરૂ કરીને પાંચ હજાર રૂપિયા સુધીના બજારમાં વેચાઈ રહ્યા છે ફૂલો વેચનાર પણ જણાવી રહ્યા છે કે વેલેન્ટાઇન ડે હોવાથી તેઓને આજે સારી કમાણી થઈ રહી છે હાલ લગ્નની પણ સિઝન ચાલી રહી છે લોકો ચોરી અને મંડપમાં રિયલ ફૂલોથી ડેકોરેશન કરવાનો પણ આગ્રહ રાખે છે પરિણામે હાલમાં ફૂલોની પણ ડિમાન્ડ વધારે છે માત્ર ગુલાબ જ નહીં ઓર્કિડ તો લીલી જેવા વિદેશી ફૂલો પણ હાઈ ડિમાન્ડમાં છે લગ્નોમાં ગાડીના ડેકોરેશન તથા મંડપ ડેકોરેશનમાં લોકોમાં વિદેશી ફૂલોની માંગ વધી છે પરિણામે હાલમાં ફૂલોના ભાવમાં વધારો નોંધાયો છે